મિત્રો, હું આવ્યો છું ભાગીરથી સેવા ધૂન મંડળનો સુંદર મજાનો રાખેલું છે કાપોતરા વિસ્તારની અંદર. તમે જોઈ શકો છો પાણીના કુંડા અને ચકલી ઘર, અને આપણે એના જે સંચાલક છે એની સાથે વાત કરવાના પ્રયાસ કરશું. ભાઈ,
દર વર્ષે આયોજન કરીએ છીએ અને અલગ અલગ આયોજનો અમે કરતા રહ્યા છીએ કે શિયાળો હોય તો ધાબળા વિતરણ કરીએ છીએ, પછી ઉનાળામાં શરબત વિતરણ કરીએ છીએ, છાશ વિતરણ કરીએ છીએ, પછી અનાથ બાળકોને અમે જમા ભૂખ્યાને ભોજન જમાડીએ છીએ, પછી જે વિદ્યાર્થીઓ ફી હોશિયાર હોય અને ફી નથી ભરી શકતા તો એની અમે ફી પણ ભરી શકીએ, અનાજ કરિયાણાની કીટનું વિતરણ કરીએ છીએ.
તમારું સુરતની અંદર ધૂન મંડળ ચાલે છે?
હા.
વાહ ભાઈ વાહ. અને હવે અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે, બરાબર છે? એટલે તમે જે આયોજન કર્યું છે એ જોરદાર છે, કારણ કે પાણીના કુંડા અને આ ચકલી ઘર અને આ આ છે, આમાં શું નાખવાનું હોય?
આમાં ચણ નાખવાની હોય છે ને આમાં ચણ નાખીએ એટલે ચકલી ચણે.
હા હા. અને બીજું પાણી આમાં ભરી શકો?
હા, પાણી ભરવાનું આ કુંડા છે.
પાણી આ કુંડા છે, બરાબર છે. અને અહીંયા આજે આ ઘર છે એની અંદર માળા મેલી એક ચકલી.
હા, એમાં મેં માળા માટે.
વાહ ભાઈ વાહ. અને સવારથી જોઈ શકો છો ભારે ભીડ લાગેલી છે, કારણ સાથ સહકાર આપી, કેમ કે અહીંથી કુંડા લઈ જાય તો લોકો એને ઘરે કુંડા લગાડશે. આ ચકલી માળો પણ મેલી છે, સુંદર મજાનું ઘર છે. અને મિત્રો, જેને સૈણ નાખવી છે, બહાર નાખવી કરતા જો આમાં નાખી દે તો ચકલી આરામથી સણી શકે, બરાબર છે? આના કોઈ સારે જ લો છો કે આમનામ હાવ ફ્રી ઓફ?
નહીં, આ અમે ફ્રીમાં આપીએ છીએ.
કોઈ સારે જ નહીં?
નહીં, કોઈ પણ જાતનો ચાર્જ નથી, ફ્રીમાં આપણે વિતરણ કરીએ છીએ. અને આવું અમે અવનવર અવારનવાર આવું આયોજનો કરતા રહ્યા છીએ.
બરાબર છે, કોઈ સારે જ નહીં.
નહીં. અને અમારું ધૂન મંડળ લગભગ ચાર વર્ષથી ચાલે છે સુરતમાં અને અમે ફ્રી ઓફમાં ધૂન કરીએ છીએ.
અને
કોઈ પણ જન્મ, કોઈની જન્મ જન્મ દિવસ હોય કે શ્રાદ્ધ હોય કે પછી કોઈને મરણ, આપણે મરણમાં મરણની ધૂન, એટલે આવી મોજની ધૂન હોય કે આવી ધૂનો અમે લઈએ છીએ અને ફ્રી ઓફમાં કરીએ છીએ.
વાહ ભાઈ વાહ. ખરેખર બહુ સુંદર એક જબરજસ્ત સેવા કહેવાય, કેમ કે ધૂન મંડળ હકાડવું એનો કોઈ સારજ નથી લેવાનો. જે કોઈ લોકો ગોર કરે એની ઈચ્છા હોય તો કોઈ એને આપણે સારજ લેવામાં આવતું નથી.
અને બીજું એવું છે કે આમાંથી જે પણ તમે દાન રાશિ આપો છો તે દાન રાશિનો અમે લૂલી લંગડી અપંગ ગાયું છે પાંજરાપોળમાં, એની સેવા કરીએ છીએ અને તેને આખું વર્ષ અમે લીલું નાખીએ છીએ. જ્યારે આપણે જોઈએ તો પાંજરાપોળ જે રંગોલી ચોકડી પાસે આવેલી પારુલવાળાની, ત્યાં અમે દર રવિવારે સવારમાં ચાર વાગે ત્યાં અમે સેવા માટે જઈએ છીએ.
વાહ ભાઈ વાહ. મિત્રો, જોઈ શકો છો તમે સેવા, એક તો ધૂન મંડળના માધ્યમથી તો સેવા કરી રહ્યા છે, પછી એમાં કઈ ધનરાશિ આવે તો તમે જોઈ શકો છો આવા કુંડા ખરીદે છે, પછી ચકલીના જે ઘર બના જે હોય ખરીદી અને એ લોકોને હાવ કોઈ કિંમત નહીં, ફ્રી ઓફમાં દેવું, અને હજારોની સંખ્યામાં કુંડા છે. એટલે મિત્રો, આવી ધૂન મંડળ, તમારો કઈ મોબાઈલ નંબર આપો, કોઈ રાખવા માંગતા હોય તો.
સેવા ધૂન મંડળ, તમારે અમારો કોન્ટેક્ટ કરવો હોય તો નીચેના નંબર ઉપર અઠ્ઠાણું બે ત્રેપન પચાસ આઠ પચાસ સત્તાણું એકસો વીસ ચુમ્માલીસ જીરો તેત્રીસ ઉપર સંપર્ક કરી શકો છો. અને અમે ફ્રી ઓફમાં ધૂન કરીએ છીએ, કોઈ પણ ચાર્જ લીધા વગર વિના મૂલ્યે ધૂન કરીએ છીએ. અને જે પણ દાન રાશિ આવશે તેનો અમે ગૌશાળામાં તેમજ વિધવા બહેનોને કીટનું વિતરણ કરીએ છીએ. તેમજ જે બાળકો હોશિયાર હોય તો તેની અમે ફી ન ભરી શકતા હોય તો તેની અમે ડાયરેક્ટ સ્કૂલમાં ફી ભરીએ છીએ. જ્યારે અનાથ બાળકોને કપડાનું અને શિક્ષણનું અમે ચોપડા છે એનું વિતરણ કરીએ છીએ. પછી અનાથ બાળકોને જમાડીએ છીએ. આવું અલગ અલગ ઘણા બધા આયોજનો કરીએ છીએ. અને અમારો તમે આ નંબર ઉપર સંપર્ક કરી શકો છો. ફરી એકવાર નંબર બોલું છું, સ્કેન કરી લેવાના, હમણાં બતાવી
નહીં બતાવી દઉં, ચાલો. મિત્રો, હવે ખાસ એક વિનંતી છે કે આ વિડીયો લાઈક કરી દેજો, શેર કરી દેજો. આ પેજને ફોલો ન કર્યો તો જરૂર ફોલો કરી દેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.